નમસ્કાર મિત્રો, રેશન કાર્ડ ધારકો માટે જો રેશન કાર્ડ ધારકો આ એક કાર્ડને કઢાવી લેશે તો એ લોકોને જે છે આ એક કાર્ડ ઉપરથી આઠ મોટા ફાયદા એટલે કે જે છે આઠ લાભ મળવાપાત્ર રહેશે. જેની અંદર આવાસના નિર્માણ એટલે કે ઘર બનાવવા માટેની સહાય, અકસ્માત કોઈ પણ કારણોસર જો અકસ્માત થાય તો એના માટે જે છે ત્રણ લાખની સહાય અને બીજી પણ અગત્યની જે છે જુદી જુદી સહાય, ભોજન માટેની સહાય અને એના દીકરા હોય, દીકરા દીકરીઓ હોય, જો આ કાર્ડ તમે કઢાવી લીધું હોય અને તમારા દીકરા દીકરીઓ હોય તો એના માટે પણ જે છે આ એક જ કાર્ડ ઉપરથી જે છે ટોટલ આઠ જે છે તમને ફાયદા જે છે થવાના છે. તો સમગ્ર માહિતી જે છે વિડીયોમાં આપણે જોવાના છીએ, તો વીડિયો છેલ્લે સુધી જુઓ અને જો તમે અમારી આ ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી નાખજો. સૌપ્રથમ આપણે જે કાર્ડની વાત કરી રહ્યા હતા તે કાર્ડનું નામ છે ઈ નિર્માણ કાર્ડ. ગુજરાત સરકાર દ્વારા જે છે આ કાર્ડ જે છે કાઢી આપવામાં આવે છે. તો સૌપ્રથમ જે છે આ ઈ નિર્માણ કાર્ડના લાભ અથવા તો ફાયદા, કઈ જગ્યાએ આ ઈ નિર્માણ કાર્ડને તમે જે છે ઉપયોગ કરી શકો તેના વિશેની માહિતી જોશું. ત્યારબાદ જે છે આ ઈ નિર્માણ કાર્ડ તમે કઈ રીતે કઢાવી શકો, કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે વગેરે વિશેની માહિતી પણ જે છે આપણે વિડીયોમાં જોવાના છીએ. તો સૌપ્રથમ જે છે આપણે આ ઈ નિર્માણ કાર્ડ તમે કઈ જગ્યાએ ઉપયોગ કરી શકો તેના વિશેની માહિતી જોઈએ તો કોઈ પણ મહિલા શ્રમિક હોય એટલે કે કોઈ પણ મહિલા મજદૂર અથવા તો મહિલા જે છે કામ કરતી હોય, બરોબર છે, તો તેને જે છે પ્રથમ બે ડિલિવરીમાં જે છે દરેક ડિલિવરી માટે એટલે કે પર ડિલિવરી જે છે સત્યાવીસ હજાર પાંચસોની સહાય મળવાપાત્ર રહેતી હોય છે. જો તેની પાસે ઈ નિર્માણ કાર્ડ જે છે ગુજરાત સરકાર દ્વારા કાઢી આપવામાં આવતું ઈ નિર્માણ કાર્ડ હોય તો સત્યાવીસ હજાર પાંચસોની સહાય ડિલિવરી વખતે મળવાપાત્ર રહેતી હોય છે. ત્યારબાદ વાત કરીએ તો શ્રી નાનાજી દેશમુખ આવાસ યોજના હેઠળ જે છે એક લાખ અને સાઠ હજાર અને હાઉસિંગ સબસિડી જે છે એક લાખની, ટોટલ જે છે બે લાખ અને સાઠ હજારની જે છે સહાય આવાસના નિર્માણ કરવા માટે જે છે એ મળતી હોય છે. એટલે કે આવાસ યોજના તરીકે જે છે તમને આવાસ યોજનામાં જેમ સબસિડી મળતી હોય છે એ જ રીતે જે છે ટોટલ જે છે તમને બે લાખ અને સાઠ હજારની સબસિડી આવાસ નિર્માણ માટે પણ જો તમારી પાસે ઈ નિર્માણ કાર્ડ હોય તો મળવાપાત્ર રહેશે. ત્યારબાદ વાત કરીએ તો આકસ્મિક મૃત્યુ, કોઈ પણ જે છે અકસ્માતના કારણે જો મૃત્યુ થાય તો એમાં જે છે ત્રણ લાખની ટોટલ સહાય અને અંતિમ સંસ્કાર યોજના હેઠળ જે છે અંતિમ સંસ્કાર એટલે કોઈ પણ કારણોસર જો મૃત્યુ થયું હોય તો અંતિમ સંસ્કાર યોજના હેઠળ જે છે અંતિમ સંસ્કાર વિધિ માટે જે છે સાત હજારની સહાય જે છે એ મળવાપાત્ર રહે. ત્યારબાદ બીજા લાભોની વાત કરીએ એટલે કે બીજા જે છે ફાયદાની વાત કરીએ એ નિર્માણ કાર્ડના, તો મુખ્યમંત્રી ભાગ્યલક્ષ્મી બોન્ડ યોજના હેઠળ જો એ શ્રમિક અથવા તો જે છે એ આ જે ઈ નિર્માણ કાર્ડ જેની પાસે હોય તો એને જે છે એની પુત્રીના નામે જે છે દસ હજારનો જે છે બોન્ડ કરી આપવામાં આવશે, એટલે કે એફડી જે છે પોતાના બેંક ખાતામાં કરી દેવામાં આવશે, દસ હજારનો બોન્ડ કરી આપવામાં આવશે. ત્યારબાદ જે છે પૌષ્ટિક ભોજન શ્રમિક અન્નપૂર્ણા યોજના એટલે કે અન્નપૂર્ણા યોજના જે ગુજરાત સરકારની ચાલી રહી છે તો એના અંતર્ગત જે છે જો તમારી પાસે શ્રમિક કાર્ડ ન હોય અને આ ઈ નિર્માણ કાર્ડ હોય તો આ ઈ નિર્માણ કાર્ડ દ્વારા પણ તમે જે છે પાંચ રૂપિયામાં ભોજન મેળવી શકો છો. ત્યારબાદ જે છે વ્યાવસાયિક રોગ અને ઈજાના કિસ્સામાં જે છે રૂપિયા ત્રણ લાખની સહાય મળવાપાત્ર રહેશે. ત્યારબાદ શિક્ષણ માટે દર બે બાળકો માટે જે છે એટલે કે શિક્ષણ હોય એના જે છે આ આ તમારી પાસે જો કાર્ડ હોય, જે છે ઈ નિર્માણ કાર્ડ હોય અને તમારા જો બાળકો હોય તો તમારે ટોટલ બે બાળકો માટે જે છે પાંચસોથી જે છે ચાલીસ હજાર સુધીની જે છે શિક્ષણ માટેની પણ સહાય મળવાપાત્ર રહેશે. ત્યારબાદ જે છે ઇલેક્ટ્રિક બાઇક, ટુ વ્હીલર જે આવતું હોય છે એની ખરીદી માટે એની ખરીદી પર સબસિડી પણ મળવાપાત્ર રહેતી હોય છે જો તમારી પાસે આ ઈ નિર્માણ કાર્ડ હોય. ત્યારબાદ હવે મિત્રો વાત કરીએ તો ઈ નિર્માણ કાર્ડ કોણ કઢાવી શકે અથવા તો ઈ નિર્માણ કાર્ડની પાત્રતા, કોણ ઈ નિર્માણ કાર્ડને પાત્ર છે? તો કોઈ પણ જે છે અસંગઠિત ક્ષેત્ર અથવા તો જે છે બાંધકામ સાથે સંકળાયેલા શ્રમિકો, ફેક્ટરીમાં કામ કરતા વર્કર્સ અથવા તો બાંધકામની અંદર કામ કરતા વર્કર્સ અથવા તો શ્રમિકો, જે ફેક્ટરીની અંદર કામ કરતા લોકો હોય અથવા તો બાંધકામ ક્ષેત્રની અંદર જે કામ કરતા લોકો હોય, જેની અંદર જે છે ધાબા ભરવામાં જે સેન્ટિંગના કામ આવતા હોય છે એ લોકો, સોલાર ફિટિંગના કામ, પછી વ્હાઇટ વાયર ફિટિંગ અને બીજા ટાઇલ્સ ફિટિંગ, લાદી ફિટિંગ, આ બધા જે કામો આવતા હોય છે તો એના જે શ્રમિકો હોય છે એ શ્રમિકોનો જે છે આમાં સમાવેશ થાય છે. એટલે કે એ લોકો જે છે આ ઈ નિર્માણ કાર્ડને કઢાવી શકે છે. મૂળ જે મજૂર લોકો હોય, મજૂર વર્ગ જે છે એ લોકો જે છે આ ઈ નિર્માણ કાર્ડ કઢાવી શકે. ઈ નિર્માણ કાર્ડ માટે લાભાર્થીની ઉંમર જે છે અઢારથી જે છે સાઠ વર્ષની મર્યાદાની અંદર હોવી જોઈએ. એટલે કે આ તમારે જો ઈ નિર્માણ કાર્ડ કઢાવવું હોય તો તમારી ઉંમર જે છે અઢારથી સાઠ વર્ષની અંદર હોવી જોઈએ. ત્યારબાદ જે છે છેલ્લા બાર મહિનામાં શ્રમિકે શ્રમિક તરીકે જે છે નેવું દિવસ સુધીનો, ખાસ કરીને નેવું દિવસ સુધીનું કામ કરેલું હોય તો જ જે છે આ ઈ નિર્માણ કાર્ડ તમે કઢાવી શકો છો. તો ખાસ કરીને જો તમે શ્રમિક હોય તો તમારે જે છે નેવું દિવસ તમારું કામ કરેલું હોય છે એ તમારે પણ બતાડવું પડશે. ત્યારબાદ મિત્રો આપણે વાત કરીએ તો ઈ નિર્માણ કાર્ડ માટે જરૂરી ડોક્યુમેન્ટ અથવા તો આધાર પુરાવા. તો સૌપ્રથમ જે છે તમારી પાસે તમારું આધાર કાર્ડ હોવું જોઈએ. ત્યારબાદ જે છે બેંકની પ્રથમ પાનાની જે છે નકલ, ત્યારબાદ જે છે આવકનો દાખલો, અને ખાસ કરીને આવકનો દાખલો જે છે તમારે ખાસ કરીને એક લાખથી ઓછી આવક હોય એવા લોકો જ જે છે એ નિર્માણ કાર્ડ માટે એપ્લાય કરી શકે છે. તો એ પણ ખાસ ધ્યાને રાખવું. છેલ્લા બાર મહિનામાં જે છે નેવું દિવસ જે છે શ્રમિક તરીકે કામ કર્યું હોય તો એનું પણ જે છે તમારે પ્રમાણપત્ર જે છે જરૂરી છે. એટલે કે એનું પણ તમારે પ્રમાણપત્ર લાવવું પડશે અને એ જે છે તમે ઓનલાઈન એપ્લાય કરશો, ખાસ કરીને આ ઈ નિર્માણ તમારે ઓનલાઈન એપ્લાય કરવાનું રહેશે, તો એમાં જ છે તમારે અપલોડ કરવાનું રહેશે. ત્યારબાદ જે છે ઉંમરના પુરાવા તરીકે તમારું જે છે જન્મનો દાખલો હોય તો જન્મનો દાખલો. ત્યારબાદ જે છે તમે જે વ્યવસાય કરતા હોય તો એ વ્યવસાયનું પણ જે છે સ્વપ્રમાણિત તમારું જે છે સ્વપ્રમાણિત કરેલું પ્રમાણપત્ર. તો આ આટલા ડોક્યુમેન્ટ અથવા તો આટલા જે છે આધાર પુરાવાની તમારે જરૂર પડશે ઈ નિર્માણ કાર્ડ કઢાવવા માટે. ત્યારબાદ મિત્રો હવે વાત કરીએ તો આ ઈ નિર્માણ કાર્ડ જે છે તમારે કઈ જગ્યાએથી કઢાવવાનું રહેશે, એટલે કે આ ઈ નિર્માણ કાર્ડ તમારે ક્યાંથી કઢાવવું? તો ગુજરાત સરકારની જે છે મોબાઈલ એપ, આ ઈ નિર્માણ કરીને તમે પ્લે સ્ટોરમાં જાઓ અને ઈ નિર્માણ એવું લખશો તો તમને ત્યાં જે છે આ એપ્લિકેશન જોવા મળશે. તો એ એ એપ પરથી અથવા તો જે છે ગુજરાત સરકારની official portal ઈ નિર્માણ B O C W gujarat dot G O V dot in પર જઈને રજિસ્ટ્રેશન કરીને જે છે તમે આ કાર્ડ જે છે એ નિર્માણ કાર્ડ કઢાવી શકો છો. અથવા તો તમે ગ્રામ્ય કક્ષાએ, ગ્રામ્ય સ્તરે જે છે તમારા વીસી હોય તો એ વીસી મારફતે પણ જે છે આ કાર્ડ કઢાવી શકો છો. અને જો તમે તમારા શહેરી કક્ષાએ હોય તો તમે સીએસસી એટલે કે કોમન સર્વિસ સેન્ટર, તમારું જે સીએસસી સેન્ટર હોય ત્યાં જઈને તમે રજિસ્ટ્રેશન કરીને તમારા ડોક્યુમેન્ટ જમા કરાવીને તમે જે છે આ કાર્ડને કઢાવી શકો છો. ખાસ કરીને આ કાર્ડ જે છે મજૂરી કરતા જે શ્રમિક જે છે, શ્રમિકો જે છે, બધી જ કેટેગરી જેમ જેની અંદર જે છે બધી જ કેટેગરીના શ્રમિકો આવી જાય છે, તો આ શ્રમિકો જે છે આ કાર્ડ કઢાવી શકે છે. તો આ કાર્ડ જે છે વહેલા તે પહેલાં જો તમે શ્રમિક હોય તો કઢાવી લેવું લેવું કારણ કે જે છે આમાં તમને જે છે ઘણા બધા ફાયદા મળવાપાત્ર રહેતા હોય છે. આશા રાખું છું કે આ સમગ્ર માહિતી તમને પસંદ આવી હશે. જો આ માહિતી તમને પસંદ આવી હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો. અમારી ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી તમારા જરૂરી મિત્રોની અંદર જેને જરૂર હોય આ માહિતીને એ ત્યાં સુધી આ માહિતીને જે છે શેર કરી દેજો. Thank you.